નમસ્કાર, Bapu's Worldમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણી સાથે Bapu સાથે હોય અને આપણે રસપ્રદ માહિતી વાસ્તુ અને Astrology વિશે ના લઈએ એવું બની શકે ખરું? તો ચાલો સાથે મળીને એમનું સ્વાગત કરીએ. Bapu જય માતાજી. અને ફરી એકવાર આપણે જે એનર્જી જે જોઈતી હોય, જે એનર્જી આવી ગઈ છે અને ખૂબ પોઝિટિવ એનર્જી અહીંયા તો છે જ, અને જ્યારે આપણા દર્શકો જોશે ત્યારે એ પણ એ લોકો ખૂબ એનર્જેટિક ફીલ કરશે.
જય માતાજી.
સો બહુ જ સારું લાગી રહ્યું છે અને આપણે એટલી બધી અલગ અલગ વાતો કરી રહ્યા છે, Astrology, Vaastu, અને હવે મારા સવાલો પણ વધતા જાય છે જોડે જોડે, કારણ કે કહેવાય ને કે જે જેટલું નોલેજ મળે તો જેટલા નોલેજમાં પણ એમાં બી સવાલો થતા જાય, રાઈટ? તો હવે મારો એક પર્સનલ મારો એક એક્સપિરિયન્સ છે, જેમાં ગયા મહિને લગભગ હશે તો મને એક એસ્ટ્રોલોજર જે ભાઈ છે એમણે કીધું કે તમારે, એટલે એમણે મારી કુંડલી જોઈ અને એમણે કીધું કે તમે એક કામ કરો, તમે બુધ પહેરી લો.
ઓહો,
એટલે પછી મેં બુધ પહેર્યો, એટલે મારી રાશિ પ્રમાણે એમણે કીધું કે બુધ પહેરી લો, એટલે મેં બુધ પહેર્યો. પછી મારી એક ફ્રેન્ડ છે એણે કીધું કે બહુ જ બીજા એક સારા જાણીતા અને એસ્ટ્રોલોજર છે, તેમની પાસે ગઈ હું, તો કે ના ના તમે એક કામ કરો, હવે તમારું જે લગ્ન છે ને એના માટે તમે કંઈક બીજો નંગ પહેરો, એટલે કે કંઈક તમે ચંદ્ર પહેરો. એટલે એમ કરતાં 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 મેં એટલા બધા જે નંગ છે અને એટલી બધી મેં એમને ફોલો કરીને વિધિઓ કરી, પરંતુ મને કોઈ એવો ફાયદો થયો એવું લાગ્યું નથી. એટલે શું મને એવું લાગવા માંડ્યું કે હવે બધા જ ગ્રહ મને જ નડે છે ખાલી. <laughs> એટલે Bapu એવું કંઈક સોલ્યુશન હોય જેમાં આ બધા ગ્રહોનું એક સોલ્યુશન, એટલે એમ કહેવાય કે all in one, all in one કંઈક સોલ્યુશન હોય તો આ બધા જ પહેરવા ના પડે નંગ, અને મારું જે સોલ્યુશન મારે જોઈએ છે મળી જાય.
વાહ, બહુ સરસ. સૌને જય માતાજી, સૌને જય શ્રી કૃષ્ણ. બેનનો સવાલ જે છે એ મને લાગે છે કે જેટલા લોકો સાંભળે છે, જેટલા લોકો જોવે છે, સૌને ક્યાંક ને ક્યાંક તો લાગુ પડે છે. બેને જે સવાલ કર્યો અને હું જે સમજ્યો એ પ્રમાણે બેને એવું કીધું કે કોઈ એક એસ્ટ્રોલોજર પાસે ગયા અને એ એસ્ટ્રોલોજરે એમને એવું કીધું કે તમારે કંઈ બુધનો પ્રોબ્લેમ છે અને તમારે બુધનું પાનું પહેરવું પડશે. એટલે બેને તો બુધનું પાનું પહેરી લીધું. બુધનું પાનું પહેર્યા પછી બેનને એવું લાગ્યું કે જે પ્રમાણે વાત થઈ હતી એ પ્રમાણે કંઈક રિઝલ્ટ નથી મળતું, તો શું કરવું?
જી
એટલે એમણે શું કર્યું, ક્યાંક ને ક્યાંક એમની એક બેનપણી જોડે વાત કરી અને એમની કોઈ ફ્રેન્ડે એવું કીધું કે મારા ધ્યાનમાં એક બીજા એસ્ટ્રોલોજર છે, ચાલો આપણે એમને મળીએ.
જી હમ જી
એ બીજા એસ્ટ્રોલોજર પાસે ગયા, એમણે એવું કીધું કે ભાઈ તમારે બુધનો પ્રોબ્લેમ નથી, તમારે ગુરુનો પ્રોબ્લેમ છે, બીજા કોઈ ગ્રહનો પ્રોબ્લેમ છે.
કે હા હા હા
એમ કરતાં કરતાં ઘણા બધા લોકોને મળ્યા, પણ એમના પ્રોબ્લેમ સોલ્વ ન થયા, એમને કોઈ પણ પ્રકારનું સોલ્યુશન મળ્યું નહીં.
નહીં.
એટલે પોતે હવે એવું ફીલ કરવા મળ્યા કે શું મને બધા જ ગ્રહો નડતા હશે? સાહેબ, મારું તો એવું માનવું છે, પર્સનલી હું એવું માનું છું કે ગ્રહો નડતા જ નથી, ગ્રહો નડતા જ નથી, માત્ર ને માત્ર પૂર્વ ગ્રહો નડે છે.
હમ નડતા જ નથી. હા, પૂર્વગ્રહ.
સાચી વાત એ છે કે અલગ અલગ લોકો પોતપોતાના વિચારો પ્રમાણે, પોતપોતાના સંસ્કારો પ્રમાણે, પોતપોતાના ઉછેર પ્રમાણે અને પોતપોતાની નીડ પ્રમાણે પ્રિડિક્ટ કરતા હોય છે.
જી
માટે ક્યારે પણ કોઈ પણ એવી વ્યક્તિની પાસે ન જશો કે જે લોકો તમને ક્યાંક મિસગાઈડ કરે છે. હું એટલું ચોક્કસ માનું છું કે આ દુનિયામાં એવા સારા એસ્ટ્રોલોજર છે પણ ખરા, મારા ધ્યાનમાં પણ એવા છે કે જે લોકોની પાસે હું શીખ્યો છું. તો જ્યાં સુધી આપણને સાચા અને યોગ્ય વ્યક્તિ ન મળે ત્યાં સુધી તમે કોઈ પણ ખોટી વાતમાં દોરવાશો નહીં. બેનનો સવાલ હતો કે જો બાપુ બધા જ ગ્રહો નડતા હોય તો એના માટે કોઈ રસ્તો ખરો, બરાબર ને?
જી
તો હું એવું માનું છું કે આજે હું તમને દરેક ગ્રહો વિશેનું કંઈક ને કંઈક સોલ્યુશન આપવા માગું છું. માની લો કે કોઈ એક વ્યક્તિ પાસે ગયા, કોઈ એક એસ્ટ્રોલોજર પાસે ગયા અને એ એસ્ટ્રોલોજરે તમને એવું કીધું કે તમારી કુંડળીની અંદર ચંદ્ર નબળો છે, તમારી કુંડળીની અંદર ચંદ્રને કોઈ પ્રોબ્લેમ છે, તમારી કુંડળીની અંદર ચંદ્ર કોઈ પાપ ગ્રહ સાથે બેઠો છે, માટે તમારે ચંદ્ર માટે થઈને આ વિધિ વિધાન કરાવવા પડશે અથવા તો આવો ચંદ્રનો નંગ પહેરવો પડશે. મિત્રો, કોઈ પણ વિધિ વિધાનમાં પડ્યા વગર તમારે તમારા ચંદ્રને કંટ્રોલ કરવો હોય તો માત્ર દર સોમવારે ઠંડુ દૂધ પીવાથી તમારો ચંદ્ર કંટ્રોલ થાય છે. સોમવારે ઠંડુ દૂધ પીશો ને તો તમારે ચંદ્રની કોઈ પણ વિધિ વિધાનમાં પડવાની જરૂર નથી અને તમારો ચંદ્ર કંટ્રોલ થાય છે. એવી જ રીતે મંગળનો પ્રોબ્લેમ હોય. હવે છે ને સાહેબ, એક વાત યાદ રાખજો, આપણી કુંડલી માંગલિક છે કે નથી એ મંગળ ઉપરથી ખબર પડે.
હમ
હવે આપણા આપણી કુંડલીની અંદર બાર સ્થાન હોય છે અને બાર સ્થાનમાંથી પાંચ સ્થાનમાં મંગળ હોય એટલે આ કુંડલી માંગલિક કહેવાય. તો દુનિયાના જે લોકો કુંડલીમાં માને છે એવા પિસ્તાલીસ ટકા લોકો માંગલિક છે અને માંગલિકના હિસાબે શું થાય છે, લગ્નના નામે એમાંય ખાસ કરીને ખાસ કરીને જેને દીકરીઓ છે અને જેની દીકરીને મંગળ છે એવી દીકરીની માને બહુ જ દુઃખ થાય છે અને એ બહુ જ વિધિ વિધાનમાં પડે છે કે ભાઈ મારી દીકરીનો મંગળ એને તકલીફ ના આપે, સરસ રીતે એના લગ્ન થઈ જાય, ટાઈમસર એના લગ્ન થઈ જાય, માટે એ લોકો ક્યાંક ને ક્યાંક મંગળની વિધિમાં પડતા હોય છે. તો સાહેબ એક વાત યાદ રાખજો, આપણે ગુજરાતીઓ મંગળ એટલે શું? મંગળ એટલે શુભ, મંગળ એટલે શુભ. મંગળ પોતે શુભ છે, પણ મંગળના નામે ક્યાંક ને ક્યાંક અમારી દુકાનો ચાલે છે. મંગળના નામે ક્યાંક ને ક્યાંક અમારી દુકાનો ચાલે છે.
હા
જે વ્યક્તિને કુંડલીમાં એવું કહેવામાં આવે છે કે તમારી કુંડલી માંગલિક છે, તો મહેરબાની કરીને કોઈ પણ વિધિ વિધાનમાં પડશો નહીં, કોઈની પાસે જશો નહીં. માત્ર ને માત્ર તમારે શું કરવાનું? દરરોજ દરરોજ જે વ્યક્તિની કુંડલીમાં મંગળ છે અથવા તો તમને જો કોઈ એવું કીધું છે કે તમારે મંગળ નડે છે કે તમારી કુંડલી માંગલિક છે, તો કોઈ પણ પ્રકારની વિધિ વિધાનમાં પડ્યા વગર તમારે શું કરવાનું છે? આંખોમાં પાણી છાંટવાનું છે. આંખોમાં પાણી છાંટવાથી તમારો મંગળ કંટ્રોલ થાય છે. હવે તમને એમ થતું હશે કે બાપુ આંખોમાં જ પાણી છાંટવાથી મંગળ કેમ કંટ્રોલ થાય? તો મંગળ એટલે ગુસ્સો, મંગળ એટલે ગુસ્સો.
હા
તમને જે ગુસ્સો આવે છે ને તમારા મંગળના હિસાબે આવે છે.
જી
તો કોઈ પણ વ્યક્તિને ગુસ્સો આવે છે એ ગુસ્સો તમે કેવી રીતે નક્કી કરી શકો? કોઈ એક વ્યક્તિને ગુસ્સો આવે છે એનો હાથ જોઈને આપણને ખબર પડશે કે આને ગુસ્સો આવે છે? ના, એની આંખોથી જ આપણને ખબર પડશે કે આને ગુસ્સો આવે છે.
જી
તો જે વ્યક્તિને કુંડળીની અંદર મંગળ હોય અથવા માંગલિક કુંડળી હોય એવી વ્યક્તિએ શું કરવાનું છે? આખા દિવસમાં પાંચથી છ વખત આમ આંખોમાં આપણે જેમ બ્રશ કર્યા પછી, ટૂથબ્રશ કર્યા પછી અથવા તો મોઢું જ્યારે આપણે ધોઈએ છીએ તે વખતે આંખોમાં પાણી છાંટીશું, એવી રીતે આખા દિવસમાં પાંચથી છ વખત તમે જો આંખોમાં પાણી છાંટશો તો તમારો મંગળ કંટ્રોલ થશે અને મંગળનું તમને કોઈ પણ નેગેટિવ રિઝલ્ટ મળશે નહીં. એવી રીતે બુધ, હવે તમે કોઈની પાસે ગયા અને તમને કીધું કે તમારો બુધનો પ્રોબ્લેમ છે, તમે પહેર્યું, મેં જોયું છે.
જી જી
તમે કોઈની પાસે ગયા અને તમને એવું કહેવામાં આવે છે કે તમારે બુધનો પ્રોબ્લેમ છે, તો બુધનો પ્રોબ્લેમ હોય તો શું થાય? તો પહેલી વાત એ યાદ રાખજો, બુધ તમને સ્કિનના પ્રોબ્લેમ આપે છે. બુધ શું આપે છે?
સ્કીન
સ્કિનના પ્રોબ્લેમ આપે છે. બુધ તમને પિમ્પલ્સ એટલે કે તમને ખીલ ને પિમ્પલ્સ ને એવું થાય છે. ક્યાંક ને ક્યાંક બુધના હિસાબે તમને પિગમેન્ટેશન પણ થાય છે. પિગમેન્ટેશન જે થતા હોય એ બુધના હિસાબે થાય છે.
જી
તો બુધને કંટ્રોલ કરવા માટે શું કરવાનું? બુધને કંટ્રોલ કરવા માટે પહેલી વાત એ યાદ રાખજો, બુધનો નંગ પહેરવાનો નહીં અને કોઈ પણ પ્રકારની વિધિ વિધાનમાં પડવાનું નહીં.
અચ્છા
બુધને કંટ્રોલ કરવા માટે દર બુધવારે રાત્રે સૂતી વખતે એક ટીપું તેલનું, કોઈ પણ પ્રકારનું સુગંધી તેલ, કોઈ પણ પ્રકારનું સુગંધી તેલ, ખાવાનું તેલ નહીં, એક ટીપું તેલનું રાત્રે સૂતી વખતે નાભીમાં મૂકીને સૂઈ જશો તો મારું એવું માનવું છે કે બુધ ક્યારેય તમને તકલીફ આપશે નહીં અને બુધ તમને નડશે નહીં.
જી
હવે માની લો બુધનો પ્રોબ્લેમ નથી અને કોઈ તમને એમ કહે છે કે તમારે ગુરુનો પ્રોબ્લેમ છે, તો ગુરુના પ્રોબ્લેમ માટે શું કરવાનું છે? ગુરુના પ્રોબ્લેમ માટે ગુરુ શું પ્રોબ્લેમ આપે આપણે પહેલાં એ ચર્ચા કરીએ. તો ભાઈ, ગુરુ તમારું શરીર વધારે છે, ગુરુ તમને ઈગો આપે છે. જેની કુંડલીમાં આવું આપણું શાસ્ત્ર કહે છે, આપણું શાસ્ત્ર એવું કહે છે કે ગુરુ જે સ્થાનમાં બેસે છે એ સ્થાનને ભ્રષ્ટ કરે છે.
જી,
હવે આપણી કુંડલીમાં કેટલા સ્થાન છે? બાર સ્થાન છે.
બાર સ્થાન.
બાર સ્થાનમાંથી કોઈ પણ સ્થાનમાં ગુરુ બેસે તો એ સ્થાનને ભ્રષ્ટ કરે. હવે આપણી કુંડલીની અંદર પહેલું સ્થાન એ આપણું પોતાનું વ્યક્તિત્વ છે, બીજું સ્થાન એ આપણું પોતાનું કુટુંબ છે, ત્રીજું સ્થાન એ આપણું પરાક્રમ છે, આપણા ભાઈ ભાંડુઓ કઝિન છે, ચોથું સ્થાન આપણા માતાજી છે, ચોથું સ્થાન આપણું સુખસ્થાન છે, પાંચમું સ્થાન આપણા બાળકો છે, પાંચમું સ્થાન આપણું એજ્યુકેશન છે, છઠ્ઠું સ્થાન રોગનું છે, છઠ્ઠું સ્થાન કોર્ટ કચેરીનું છે, છઠ્ઠું સ્થાન મોસાળનું છે, સાતમું સ્થાન આપણા પત્નીનું અથવા તો આપણા લાઈફ પાર્ટનરનું છે. એની સાથે સાથે સાતમું સ્થાન એટલે તમે જેની સાથે ભાગીદારીમાં ધંધો કરો એ સ્થાન પણ સાતમું સ્થાન છે. આઠમું સ્થાન તમારું આયુષ્યનું સ્થાન છે, નવમું સ્થાન તમારું ભાગ્યનું સ્થાન છે, કે દસમું સ્થાન એ તમારું કર્મ સ્થાન છે, દસમું સ્થાન એ તમારું પિતાજીનું સ્થાન છે, અગિયારમું એ લાભ સ્થાન છે અને બારમું એ વ્યય સ્થાન છે. તો આપણા જીવનની અંદર જેટલા પણ આપણા જીવનની અંદર કુંડલીની અંદર જેટલા પણ સ્થાન છે એ બધા સ્થાન આપણા માટે અગત્યના છે. હવે એ સ્થાનમાં ગુરુ કોઈ પણ સ્થાનમાં બેસે તો ગુરુ હંમેશા આપણને ક્યાંક ને ક્યાંક તકલીફ આપે છે. મારું માનવું એવું છે કે ગુરુ શરીર વધારે છે, ગુરુ ઈગો આપે છે. હવે મેં બે ગુરુ પહેર્યા છે. હંમેશા યાદ રાખજો, કોઈ પણ વ્યક્તિએ ગુરુ પહેરતા દસ વખત વિચાર કરવો પડે. એમાંય ખાસ કરીને દીકરીઓ હોય તો ગુરુ પહેરવાના નહીં, કારણ કે ગુરુ પહેરવાથી દીકરીઓના શરીર વધે છે, ગુરુ પહેરવાથી માણસોમાં ઈગો આવે છે.
અચ્છા,
તો એક વાત એ યાદ રાખજો કે ગુરુ પહેરવાથી શરીર વધે, ગુરુ પહેરવાથી ઈગો આવે. માટે જો તમને કોઈ વ્યક્તિ એમ કહે કે તમને ગુરુની તકલીફ છે અથવા તો તમારા ઘરમાં ગુરુ આવી રીતે નબળો છે કે ગુરુની જોડે કોઈ દુશ્મન ગ્રહ છે, ગુરુની જોડે કોઈ પાપ ગ્રહ છે, તો ક્યારે પણ કોઈની વાતમાં આવશો નહીં, કોઈ વિધિ વિધાનમાં પડશો નહીં.
હા
ગુરુને કંટ્રોલ કરવા માટે અથવા તો ગુરુમાંથી પોઝિટિવ રિઝલ્ટ લેવા માટે માત્ર એટલું કરો, કોઈ પણ પ્રકારનો ગ્રહ પહેરશો નહીં. માત્ર દરરોજ સવારે વહેલા ઉઠીને એક ગ્લાસ ગરમ પાણી બેસીને પીવાથી તમારો ગુરુ કંટ્રોલ થાય છે.
જી,
એક ગ્લાસ ગરમ પાણી, not warm water, hot water, ગરમ પાણી એટલે જેમ આપણે ચાય પીએ છીએ ને એટલું ગરમ પાણી હોવું જોઈએ. જો તમે બેસીને એક ગ્લાસ એક ગ્લાસ એક કપ ગરમ પાણી પીશો તો મારું એવું માનવું છે કે ગુરુ ક્યારેય તમને નેગેટિવ રિઝલ્ટ નહીં આપે, નહીં આપે અને નહીં આપે. હવે વાત આવે છે શુક્રની. શુક્ર એટલે શું? શુક્ર એટલે ડાયમંડ. શુક્ર એટલે ડાયમંડ. જે વ્યક્તિને જે વ્યક્તિને શુક્રનો પ્રોબ્લેમ છે, જે વ્યક્તિને કોઈ એક એસ્ટ્રોલોજર એવું કહે છે કે તમને શુક્ર શુક્ર તમને તકલીફ આપે છે અથવા તમારો શુક્ર નબળો છે, તો શુક્રને કંટ્રોલ કરવા માટે અથવા તો શુક્રમાંથી પોઝિટિવ રિઝલ્ટ લેવા માટે શું કરવાનું?
શુક્ર એટલે ડાયમંડ, ડાયમંડ પહેરીએ તો મોંઘા પડે. તો શુક્રને કંટ્રોલ કરવા માટે એટલું કરવાનું છે કે દર શુક્રવારે એક કપ ગરમ દૂધમાં, દર શુક્રવારે જો એક કપ ગરમ દૂધમાં એક કપ ગરમ દૂધમાં જો તમે મધ નાખીને પીશો તો તમારો શુક્ર પાવરફુલ થશે. હવે કોઈ જૈન હોય, જૈન જૈન છે ને જૈન, એ લોકો મધ ન વાપરતા હોય તો એવું બને તો જૈનોએ શું કરવાનું? એક કપ ગરમ દૂધમાં ગોળનું પાણી નાખીને પીવાથી એનો શુક્ર પાવરફુલ થાય છે. એવી જ રીતે આવે છે શનિ. માની લો કે જ્યારે શનિ બદલાતો હોય ને ત્યારે અમારી દુકાનો ચાલુ થઈ જાય, તો શનિના નામે પાછી તમને બીવડાવવામાં આવે કે તમારો શનિ આમ છે ને તમારો શનિ તેમ છે ને તમને આમ થશે ને ફલાણું થશે ને પનોતી આવશે ને. સાહેબ, શનિની કોઈ વાત કરે, કોઈ પણ વાતમાં પડશો નહીં, કોઈ વિધિ વિધાનમાં પડશો નહીં, કોઈની પાસે જશો નહીં. માત્ર ને માત્ર એટલું કરો, શનિને જો કંટ્રોલ કરવો હોય, શનિમાંથી પોઝિટિવ રિઝલ્ટ મેળવવું હોય તો બે ટાઈમ ટૂથબ્રશ કરશો ને, બે ટાઈમ ટૂથબ્રશ કરશો, રેગ્યુલારિટીનું જીવન જીવશો, સત્યવાદીનું જીવન જીવશો અને ક્યારે પણ ક્યારે પણ જીવનમાં ગંદકી નહીં કરો તો તમને શનિ નડશે નહીં અને શનિ તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે. સૂર્ય, કોઈકને એવું કહેવામાં આવે કે તારો સૂર્ય બહુ નબળો છે, તારી સૂર્યની ડિગ્રી ઓછી છે, તો શું કરવાનું છે? સૂર્ય ઉગતા સૂર્યના દર્શન કરવાના. સૂર્યના દર્શન આમ ક્યારે નહીં કરવાના, આમ હંમેશા સૂર્યની સામે આમ હાથ રાખવાના. ઉગતા સૂર્યને તમે ઉગતા સૂર્યની સામે આંખ મિલાવી શકશો. તો ઉગતો સૂર્ય હોય એવે વખતે એની સામે બે હાથ આમ રાખ્યા અને ઉગતા સૂર્યની સામે આંખ મિલાવીને તમે એટલું બોલશો, ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ. અગિયાર વખત બોલી બે હાથ ભેગા કરી તમારા મોઢા ઉપર લગાડી દેશો. શક્તિ વધશે, યાદશક્તિ વધશે, એનર્જી વધશે અને લસ્ટર વધશે. તો આ યાદ રાખજો કે જો તમને જો તમને સૂર્યનો પ્રોબ્લેમ હોય તો તમારે સૂર્યના દર્શન કરવા જોઈએ. સવારે ઉઠીને ઉગતા સૂર્યના દર્શન કરવા જોઈએ. આ થઈ ગ્રહોની વાત. હવે આપણે વાત કરીએ રાહુ અને કેતુની.
જી.
ઘણી વખત રાહુના નામે પણ આપણને બીવડાવવામાં આવે છે કે તારો રાહુ નબળો છે, તને રાહુ હેરાન કરે છે, રાહુ તને તકલીફ આપે છે. રાહુને કંટ્રોલ કરવા માટે દર બુધવારે એક કપ ગરમ દૂધની અંદર એક ચમચી હળદર નાખીને પીવાથી તમારો રાહુ કંટ્રોલ થાય છે. તમારો રાહુ કંટ્રોલ કરવા માટે એક કપ ગરમ દૂધની અંદર દર બુધવારે એક ચમચી હળદર નાખીને પીશો તો તમારો રાહુ કંટ્રોલ થશે. રાહુની સાથે કોણ આવે છે? કેતુ. તો કેતુને ખુશ કરવા માટે કેળા ખાઓ અને કેળા ખવડાવો. તમારી જે જન્મ તારીખ હોય એના મૂળાંક પ્રમાણે તમે કેળાનું દાન કરો તમે કેળા કોકને દાનમાં આપો, તમે પોતે કેળા ખાઓ તો તમારો કેતુ પાવરફુલ બને અને કેતુમાંથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળે. આવી રીતે ક્યારે પણ કોઈ પણ પ્રકારના ગ્રહોનો પ્રોબ્લેમ હોય તો મારો આ વિડીયો સાંભળી તમે આ યુક્તિ અજમાવશો, આ વાત તમે વિચારશો તો ચોક્કસ હું એવું માનું છું કે તમારા જીવનમાં લીલા લહેર થશે અને કોઈ પણ વ્યક્તિ પાસે જવું નહીં પડે, ક્યારે છેતરાવું નહીં પડે અને બધા જ ગ્રહો તમને સપોર્ટ કરશે, કરશે, કરશે અને કરશે.
કરશે અને કરશે.
દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, ત્રીસ વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી Shri Shailendrasinhji Vaghela બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarat Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight. Email g g bapu at yahoo dot com.